બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. બીજું કે આજે થોડોક લગ્ન પ્રસંગના કારણે ફ્રેન્ડના લગ્નમાં જવાનું હોવાથી વહેલા મોડું થઈ શકે છે. આજે થોડુંક લેટ છે લાઈવમાં મિત્રો. તો આજના ઝડપથી દર્શન કરાવી દઈએ લાઈવ, તો ઝડપથી જોડાઈ જાઓ મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. જીરેશભાઈ ગાગરિયા બાપા સીતારામ. આજનું ટ્રાફિક પણ જોઈ શકો એટલું છે. તો આજે રોજ કરતાં ટ્રાફિક ખૂબ ઓછું છે મિત્રો, અને જોઈ શકો મંડપ લાગી ગયા છે બધી જગ્યાએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, અહીંથી મંદિરના પણ દર્શન કરાવી મિત્રો. તો મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ગિરીશભાઈ બાપા સીતારામભાઈ, સંજયભાઈ માવાણી બાપા સીતારામ, દિનેશભાઈ ડાબ પરમાર બાપા સીતારામ અને દળ દળ યાત્રા બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો તો ગાંધી મંદિરના દર્શન કરાવી મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. મુનાભાઈ ગોહિલ બાપા સીતારામ, ઘનશ્યામભાઈ બાપા સીતારામ, સંગમભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. બગદાણા ધામ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો, થોડીક ટ્રાફિક છે મિત્રો અહીંયા. ચાલો નજીકથી દર્શન કરાવીએ ગાંધી મંદિરના.
તમારી જય જય હો દાદા બજરંગ.
ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. અહીંથી પહેલાં આપણે સમાધિ મંદિર, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો ઓછી છે રોજ કરતા ટ્રાફિક. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ખોડુભા ઝાલા બાપા સીતારામ. તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના પણ નજીકથી દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
સુંદર મજાના સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. બીજું કે જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાડા છ પછી સંધ્યા આરતીના અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ ત્રણ ટાઈમ બાપાના દર્શન કરાવીએ છીએ. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ નજીકથી દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન. સ્વીટુ બાસિયા બાપસ્તરામ, જય શ્રી રામ બાપસ્તરામ. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન. દિલીપસિંહ ચુડાસમા આજે ટાઈમસર લાઈવમાં જોડાઈ ગયા છે. આમ તો આપણે લેટ છીએ એટલે ચુડાસમા લાઈવમાં જોડાઈ ગયા છે. તો ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. સ્વીટુ બાપસ્તરામ જોઈ શકો ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના. જય હો બંડીધારી બાવલિયા. ધ્યાન મંદિર છે કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન કરતા, તો વડના પણ દર્શન કરાવ્યા. આ વડ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને વડમાં છે બાપાના દર્શન થાય છે. અહીંયા મિત્રો ધ્યાનથી જશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. લાલજીભાઈ ગોહિલ બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો મિત્રો, અને મંડપ પણ જોઈ શકો મિત્રો કે યાત્રિકો છે એને તડકો ન લાગે એટલા માટે મંડપ નાખવામાં આવ્યા છે મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. મંદિર અહીંથી બતાવી દઈએ મિત્રો, કેમ કે સામે છે મંડપ નાખેલ છે એટલે ત્યાંથી દર્શન નહીં થાય વ્યવસ્થિત. અહીંથી જોઈ શકો છો. બીજું કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો, જેથી કરી તમે બીજા લોકોને મોકલી શકો છો, જેથી કરી બીજા લોકો પણ ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. તો આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. કે ગાંધી મંદિર આવી ગયા છે. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ફરી નવા મિત્રોને જણાવી દઉં કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગ્યા લાઈવ દર્શન, સાંજના સાડા છ વાગે સંધ્યા આરતીના અને રાત્રે સવા આઠ બાજુ છે બાપાના લાઈવ દર્શન થઈ શકે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને તમારા બીજા મિત્રોને મોકલી શકો છો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આપણો દિવસ શુભ રહે.